ડાકોર રેલવે સ્ટેશનનો સફાઈ અભિયાન કાર્યક્રમ. ડાકોર મુકામે રાજ્યસભા સાંસદ જસવંતસિંહ પરમાર તેમજ ઠાસરા તાલુકાના યુવા ધારાસભ્ય યોગેન્દ્ર રામસિંહ પરમાર તેમજ અગ્રણીઓ ડાકોર મુકામે આવેલ રેલવે સ્ટેશનની સફાઈ કરી હતી. Story report by Tapan Patel, Kheda.
હું ડૉક્ટર પરમાર જસવંતસિંહ સલમસિંહ, રાજ્યસભા એમપી, ગુજરાત. આજરોજ શ્રી રણછોડરાયજીના સાનિધ્યમાં ડાકોર ખાતે એમનો દર્શનનો લાવો લીધો અને ત્યારબાદ સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત આજે ડાકોર રેલવે સ્ટેશન ખાતે સ્વચ્છતાને ડ્રાઈવ યોજવામાં આવ્યો અને તે અંતર્ગત આપણા એમએલએ શ્રી બકાભાઈ તેમજ તેમની ટીમ અમારી સાથે જોડાઈ અને સ્વચ્છતાનો એક સારો સંદેશો પ્રજાની વચ્ચે જાય અને અહીંયાના જે પેસેન્જર્સ છે, આવન જાવન કરતા લોકોની વચ્ચે જાય, તેમજ આ એક યાત્રાધામ એટલે ખૂબ જ પ્રસિદ્ધ સ્થળ છે, પ્રસિદ્ધ યાત્રાધામ છે, ત્યાંના લોકોની વચ્ચે પણ આ સંદેશો જાય તે હેતુથી આ સ્વચ્છતાનો ડ્રાઈવ યોજવામાં આવ્યો અને તેની અંદર લોકલ ભારતીય જનતા પાર્ટીની ટીમ તેમજ તેમની સાથે અહીંયાના અધિકારીગણ પણ સામેલ થયા અને તેમનો સહકાર ખૂબ સારો રહ્યો. અને આવનારા સમયમાં આપણા લોકોની વચ્ચે સ્વચ્છતા ત્યાં પ્રભુતાનું જે સૂત્ર છે તે ચરિતાર્થ કરવા માટે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વચ્છ ભારત અભિયાન છે તે આવનારા સમયમાં 100% સફળ થાય અને સ્વચ્છતાને એક નેક્સ્ટ લેવલ સુધી પહોંચાડવાનો જે એમનો સંકલ્પ છે, સંકલ્પ પણ સાર્થક થાય તેવા હેતુથી આજે સરસ મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને તે આવનારા સમયમાં સતત ચાલતો રહે, લોકો પણ સ્વચ્છતા પ્રત્યે સતત જાગૃત રહે અને આપણી આસપાસ સ્વચ્છતા લાવી અને સ્વચ્છતાની સાથે સાથે સમૃદ્ધિ, સ્વચ્છતાથી સમૃદ્ધિ અને સત્યાગ્રહથી સ્વચ્છતાગ્રહનું જે સૂત્ર છે એ પણ સાર્થક થાય તેવો અભિગમ આજે અહીંયા જોવા મળ્યો. જય હિન્દ.